કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ભારતમાં વસતી જનજાતિઓના પરંપરાગત કલા અને સંસ્કૃતિના વારસાને ટકાવી રાખવા સંગીત કલા અકાદમી નવી દિલ્હી વર્ષોથી પ્રયાસો કરી રહી છે. આ વર્ષે જનજાતિ કલા સંગીતનો રાષ્ટ્રીય મહોત્સવ કચ્છના આંગણે યોજાવા જઈ રહ્યો છે. આ મહોત્સવનું નામ દેશજ મહોત્સવ રાખવામાં આવ્યું છે. આગામી 9, 10 અને 11 માર્ચના ભુજના સ્મૃતિવન ખાતે આ રાષ્ટ્રીય કક્ષાના સંગીત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ દેશજ મહોત્સવના માધ્યમથી યુવા પેઢીને પરંપરાગત સંગીત અને કલાથી અવગત કરવામાં આવશે. સંગીત નાટક કલા અકાદમી નવી દિલ્હી અને ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી દ્વારા સમગ્ર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 14 રાજ્યોમાંથી 500 જેટલા કલાકારો ભાગ લેશે. આ મહોત્સવમાં ગુજરાતની 17 ટીમો અને કચ્છની 6 ટીમો ભાગ લેશે. દેશજ મહોત્સવનું ઉદ્ઘાટન તારીખ 9મી માર્ચના સાંજે 6:30 વાગે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને અકાદમીના ઉપપ્રમુખ જોરાવરસિંહજી જાદવની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ ઉપરાંત તારીખ 10 અને 11 માર્ચના Lions Club Hospital Road, ભુજ મધ્યે 2 દિવસીય સેમિનાર યોજાશે, જેનો વિષય પરંપરાગત અને જનજાતિ સંગીત કલા સંસ્કૃતિ રહેશે. આ સ્વદેશી મહોત્સવમાં કચ્છ ગુજરાતની પ્રજા વધુમાં વધુ જોડાઈને પરંપરાગત સંગીત કલા અને સંસ્કૃતિના જતનમાં સહભાગી બને તેવી અપીલ કરવામાં આવી છે.
જોરાવરસિંહ જાદવ, ઉપાધ્યક્ષ, સંગીત નાટક અકાદમી, નવી દિલ્હી. મિત્રો, આજે રંગનો ઉત્સવ છે, ઉમંગનો ઉત્સવ છે, કલાનો ઉત્સવ છે. કચ્છની ધરતી ઉપર 9, 10 અને 11 3 દિવસ માટે સંગીત નાટક અકાદમી નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય આપદા પ્રબંધન પ્રાધિકરણ તરફથી 3 દિવસનો દેશજ કલા મહોત્સવ ઉજવનાર છે અને એમાં ભારતના વિવિધ રાજ્યો, 14 જેટલા રાજ્યોમાંથી 500 ઉપરાંત કલાકારો પોતાની કલા 3 દિવસ દરમિયાન પ્રસ્તુત કરનાર છે. એમાં 14 રાજ્યોના કલાકારો છે, ગુજરાતના 17 ગ્રુપો છે અને એમાં કચ્છના પણ તમામ ગ્રુપોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરીને નાના કલાકારો જેમને કલા, સંસ્કાર, સંસ્કૃતિને રજૂ કરવાની તકો મળતી નથી, એવા દેશજ ગ્રામ્ય વિસ્તારના કલાકારો, ચીંથરે વીંટ્યા રતન જેવા કલાકારો જેમણે હજારો વર્ષથી પેઢી પરંપરાથી કલા, સંસ્કાર અને સંસ્કૃતિને જાળવી રાખી છે, એ કલાકારોને પ્લેટફોર્મ મળે, એ કલાકારોની કલા જીવી જાય, એમના બાળકો તૈયાર થાય અને નવી પેઢીના યુવાનો, નવયુવાનો તૈયાર થાય અને અહીંના પ્રજાજનોને ભારતીય કલા, સંસ્કાર અને સંસ્કૃતિનું દર્શન જોવા મળે.
એ માટે સંગીત નાટક અકાદમી આ કાર્યક્રમ લઈને 3 દિવસ માટે કચ્છમાં આવી છે. સંગીત નાટક અકાદમી માત્ર કાર્યક્રમો કરે છે એવું નથી. કાર્યક્રમોની સાથ તમામ રાજ્યોમાં સંગીત નાટક અકાદમીના કાર્યક્રમો અને લોકકલા ઉત્સવો ચાલે છે, પણ દેશજ ઉત્સવ ગ્રામ્ય કલાકારો, જે ખાસ કરીને ધરતીની ધૂળમાં રમવાવાળા લોક કલાકારો, આદિવાસી કલાકારો, જનજાતિના કલાકારો, એ બધાને પ્રોત્સાહન આપવા માટે અકાદમી અત્યંત સક્રિય છે. અને આ બધા કલાકારો જેમને વર્ષોથી જેની કોઈ નોંધ નથી લેવાય એવા કલાકારોને સંગીત નાટક અકાદમી રાષ્ટ્રીય કક્ષાના ગીત, સંગીત અને નૃત્ય ક્ષેત્રના કલાકારોને એવોર્ડ્સ આપીને દર વર્ષે સન્માને છે. યુવા કલાકારો માટે પણ બિસ્મિલ્લા ખાન યુવા એવોર્ડ છે, જે 2008થી લગભગ દર વર્ષે 40 વર્ષની ઉંમર સુધીના નવયુવાન કલાકારોને આ એવોર્ડ્સ આપવામાં આવે છે. ઉપરાંત ગયે વર્ષે અમૃત મહોત્સવ, 50 વર્ષ આઝાદીને 75 વર્ષ થયા એટલે અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી, ત્યારે સંગીત નાટક અકાદમીએ 75 એવોર્ડ્સ 75 વર્ષની વય વટાવી ગયેલા સિનિયર કલાકારોને ગયે વર્ષે રાષ્ટ્રપતિજીના હાથે આ એવોર્ડ્સ અર્પણ કરાયા. એવા નવયુવાન કલાકારોને પણ ગયે વર્ષે 102 જેટલા નેશનલ એવોર્ડ્સ અર્પણ કરાયા અને તાજેતરમાં પરમ દિવસે રાષ્ટ્રપતિજીના હાથે નેશનલ લેવલના એવોર્ડ્સ ભારતીય કલા, સંસ્કાર અને સંસ્કૃતિને જાળવવાવાળા આ બધા લોક કલાકારોને અર્પણ કરવામાં આવ્યા. કચ્છ માટે 9, 10 અને 11 3 દિવસનો દેશજ મહોત્સવ ઉજવાનાર છે. એટલે કચ્છના ભાઈ બહેનોને મારી ખાસ વિનંતી કે આ કચ્છને આંગણે અભૂતપૂર્વ એવી આ કલા ઘટના છે. આપ સૌ કાર્યક્રમ જોવા ચોક્કસ પધારજો. અકાદમી અને આપદા પ્રબંધન પ્રાધિકરણ તરફથી આપને મારું હાર્દિક નિમંત્રણ છે.
Special report, Kabir news, Kutch.